कसिया को आज्ञा श्री जी ने दिया, कसिया तुम फुलेल तेल के कटोरा और कुमकुम के और तांदुल के कटोरा एक थाल में धर के हमारे सामने ठाडो रे। એટલે કે ઠાકોરજીએ કસિયાભાઈ રાજગરને બોલાયા, ફૂલેલ તેલના કટોરા હાથ હાથમાં ઠાડો હાથમાં પકડીને ઊભા રહેવાની આજ્ઞા આપી. हमारी आज्ञा अनुसार प्रथम उच्चार करके तेल फुलेल ग्रहण करवे के लिए सब समाज को सावधान करके तेल ग्रहण करने के लिए बुलाओ. જો હવે આ ઠાકોરજીને વિનંતી કરી છે ને કસિયા મોરારે કે તમે જ અત્યારે પ્રણાલિકા સમજાવો, આગળ લાલ ગોપેન્દ્રલાલજી સમજાવશે ત્યારની વાત તો પછી, પણ અત્યારે તમે સમજાવો. એટલે ઠાકોરજી અત્યારે બધાને આપણી ભાષામાં કહીએ ને તો પ્રેક્ટિકલ કરીને સમજાવવા માટે ઠાકોરજી આજ્ઞા કરી કે તું લઈને આવ, હું તને કહું એમ કરો. એ ઠાકોરજીની આજ્ઞા મુજબ કસિયાભાઈ રાજગર લેવા પણ જાય છે. એ પ્રણાલિકા આજ સુ હમારી સ્થાપી ભઈ बैठक जी में बिराज के आज्ञा देते हैं और कहत है, जो हमारा घर को सेवक हमारो दान अधिकारी व्रज को प्रज को जो સેવક હોય સો અનીન અટંકો પતિવ્રત પણધારી હોય, ધર્મ કો પાલક ધર્મ કો રક્ષક હોય, ધર્મ ધુરંધર હોય, શ્રી ઠકરાણી ઘાટ કો સંબંધી જન હોય. એટલે કે આજે હું જે ન્યારી સૃષ્ટિ સ્થાપું છું ને એ બધા જીવો કેવા હશે, જેનું તો ખાલી સાડા ત્રણ લીટીનું તો ઠાકોરજીએ ઉપમા આપી દીધી છે કે મારા જે ન્યારી સૃષ્ટિના જીવો તો આવા હશે. સો અપને મન કી દ્રઢતા સુ આગે આગે આય કે ફુલેલ તેલ કે પાત્ર મેં સુ અપને કર સુ તેલ ગ્રહણ કરકે તાકી અનન્યતા સિદ્ધ હોયગી. તાસુ યા રીતિ સુ હમ જાનેંગે કિતને સેવક હમારી સૃષ્ટિ મેં અનિન અરુ દ્રઢ ભયે હૈ. સો યા પ્રકાર સુ સબ ચલેંગે મન કો ભાવ જાનવે મેં આએગો. એટલે કે જે મેં જે પ્રમાણે મેં આજ્ઞા કરી છે અપને કરસું લેકે તેલ ગ્રહણ કરેંગે તાકી અનન્યતા સિદ્ધ હોયગી. તાસુ યા રીતિ શું હમ જાનેંગે, એટલે કે આ પ્રમાણે જ, આ રીત પ્રમાણે જ અમે એને જાણશું કે કિતને સેવક હમારી સૃષ્ટિ મેં અનીન અરુ દ્રઢ ભયે હે, એટલે કે આ પ્રમાણે જ મને એની દ્રઢતાની ખબર પડશે. સો યા પ્રકાર શું સબકે મન કો ભાવ જાનવે મેં આએગો, એટલે કે હરેકના મનના ભાવ આ પ્રમાણે જાણવામાં આવશે કે કઈ રીતનું આચરણ કરે છે. એ પ્રણાલિકા હમારે સેવક સૃષ્ટિ મેં સદા સર્વદા અવિચલ રહેગી સો નિશ્ચય જાનનો. યાસુ કોઈ વિમુખી હોય તાકો છાંડ કે રહેનો, એટલે કે આ પ્રણાલિકાને કોઈ વિમુખી હોય, કોઈ એક્સેપ્ટ ન કરતા હોય, એને એનો છાંડીને રહેવું, એનો સંગ ન કરવો. યા પ્રણાલિકા હમારી સૃષ્ટિ મેં નિત્ય ચલેગી, એટલે કે આપણે છઠ દસમ ચૌદસે હર વખતે જ્યારે પણ ઉત્સવ મન મનોરથ કરીએ છીએ ત્યારે નિત્ય છેક છેક સુધી, જુગો જુગ સુધી આ પ્રણાલિકા રહેશે ગોપાલાલની સૃષ્ટિમાં, એવું કહે છે. યાસુ કોઈ વિમુખી હોય ના તાસ તાસુ હમારી સૃષ્ટિ સબ નીલી રહેગી, એટલે હરીભરી રહેશે.
યાસુ વિમુખી જન કષ્ટ પાએગો, સો સદા કે લીએ હમારો નાઈ રહેગો, સો બેરમુખ હો જાએગો, એટલે બહિર્મુખ થઈ જશે. યાકો હમારે સ્વરૂપ કો ભર નહીં ઉપજેગો, સો તો દિખાવે કી બાનક ધરેગો. એટલે કે જે આ પ્રણાલિકાને નહીં સ્વીકાર કરે એ તો અમારાથી બહિર્મુખ થઈ જશે, ખાલી દેખાવા માટે બાનું ધરે ધરેલું હશે. સો તો દિખાવે કી બાનક ધરેગો, તાકો છાંડ કે રહેનો, યા કે સંગ સુ તુમારી અનન્યતા કો બાધક હોએગી, અરુ અનન્યતા જાએગી, તાસુ સાવધાન રહેનો. એટલે કે જે આ પ્રણાલિકાનો વિરોધ કરતા હોય કે જે આવું છે જ નહીં એવું કહેતા હોય, નવી પ્રણાલિકા પોતાની ચલાવે કે પછી ઘણી બધી પોસિબિલિટી એવું કંઈ હોય તો એની એનો વિમુખ થઈ, એ વિમુખ જીવ છે, બહિર્મુખ જીવ છે, એનો સંગ ન કરવો એવું ઠાકોરજી આજ્ઞા કરે છે. બેર બેર કહત હું વિમુખી જન આસુરી ભાવવાલે સમજનો. એટલે ઠાકોરજી વારંવાર કહે છે, એમ દોહરાવે છે, એટલે ઠાકોરજીનું આપણે ભારપૂર્વક સમજીને આજ્ઞા માનીને ભારપૂર્વક લેવું રહે લેવું રહે કે આપણે એ નહીં જ કરવાનું. એ માર્ગ શુદ્ધ પુષ્ટિ કો હે, યા મેં કુછ પ્રમાણ નહીં હે. જો ભાઈ, કેવું સરસ કહી દીધું, આ માર્ગ તો શુદ્ધ પુષ્ટિનો છે, આમાં પ્રમાણ નથી, આ ભાવનો માર્ગ છે એવું કહી દીધું. આ બધું લખાણમાં ન હોય, ભાવનો માર્ગ છે. એમ ઠાકોરજીની આજ્ઞા એ જ લખાણ, એ જ પ્રમાણ. તાસુ પતિવ્રત પણધારી જન કો હે સો નિશ્ચય જાનનો और માનનો, યા રીતિ સુ ચલેગો તાકી અનન્યતા સિદ્ધ હોયગી, તાપર હમ અતિ પ્રસન્ન હોયગે અરુ હમારો જાનેંગે, ફેર જીવ કો કહાં ન્યૂનતા રહેગી. એટલે કે આ પ્રમાણે ચાલે, ઠાકોરજીની બધી આજ્ઞા પ્રમાણે ચાલે. જેમ ચરણામૃત લેવાથી, સેવામાં જન્મ સન્મુખ જવાથી, સમરણ કરવાથી લઈને છેક સુધી મંડપ ખેલ મનોરથની બધી પ્રણાલિકા પ્રમાણે જે ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે ચાલે એના વિશે ઠાકોરજી એમ કહે છે કે તાપર હમ અતિ પ્રસન્ન હોય ગે અરુ હમારો જાનેંગે, ફેર જીવ કો કહાં ન્યૂનતા રહી, એટલે કે કાંઈ ઘટે જ નહીં, પછી કાંઈ બાકી ન રહે, કાંઈ ઓછું નથી. એ પ્રણાલિકા કો પ્રમાણ હૈ સો કહત હું, જો ગોલોકધામ કી प्राप्ति को श्रेष्ठ प्रकार जाननो, जब तेल फुलेल ग्रहण करके हमारो नाम को परस्पर उच्चार करके શ્રી સ્વામીજી સ્વરૂપ માલાસુ તેલ સખી ભાવસુ ચોપડનો લગ લાગ લગાવનો, તબ યા સેવક મેં હમારે સ્વરૂપ કો દર્શન હોયગો. જો આનું એક તો મસ્ત એક પ્રમાણ છે, એક પ્રસંગ છે, મને એ એકદમ યાદ નથી આવતું, પણ પુષ્ટિ સંહિતામાં છે કે જ્યારે તેલ તિલક થઈ રહ્યા છે ને ત્યારે એ ભગવતીને, લગભગ ધનબાઈને, ના ધનબાઈને નહીં, કદાચ નામ ભૂલ પડી જાય તો મુખરતા દોષ લાગે તો નામ તો નથી લેતી, પણ એ ભગવતીને બીજા ભગવતીની તેલ તિલક કરતી વખતે અંદર ઠાકોરજીના દર્શન થયા તેલ તિલક કરતી વખતે. એટલે જેને આપણે Jay Gopal કરીને માળાને તિલક કરીએ ને એ વ્યક્તિના હૃદયમાંથી ઠાકોરજી દેખાયા, એવું અહીંયા ઠાકોરજી આજ્ઞા કરી દીધી કે તબ યા સેવક મેં હમારે સ્વરૂપ કો દર્શન હોયગો, તબ કંઠો કંઠ લગાઈ કે મિલેંગે, તબ સર્વાત્મ ભાવ સિદ્ધ હો જાએગો.
અરુ પરસ્પર હમારે સ્વરૂપ કો ભર ઉપજેગો, તાકી લૌકિક ગતિ ભાવ સબ નષ્ટ હો જાએગો. જબ ભગવતી મેં હમારે સ્વરૂપ કો દર્શન હોય તબ જાનો જો હમારો અનીન હૈ. કેટલું બધું સુંદર અને ગૂઢ કહી દીધું. આમાં અમુક આપણે જો એક શબ્દ પણ કૂદી જઈએ ને તોય બહુ ઊંડો મર્મ સમજાય ન સમજાય એવું છે આ. એટલે ઠાકોરજી એક વાક્યમાં આપણે કહીએ કે ભગવતી ઉપર ભર ઉપજી ગયો અને તેલ તિલક વખતે ભગવતીમાં ઠાકોરજીના દર્શન થઈ ગયા એટલે આપણે ન્યાલ થઈ ગયા, એવું આપણને ઠાકોરજી એમની ભાષામાં, આપશ્રીની ભાષામાં આપણને સમજાવે છે. આપણે આપણી ભાષામાં થોડુંક સમજીએ તો આ પ્રકાર સબ અલૌકિક રહેગો. યાકો રાસ રમણ જોગ નૂતન દેહ કી પ્રાપ્ત સદા રહેગી, સો નિશ્ચય જાન કે રહેનો. આ પ્રકાર નિત્ય માલ માલાસુ કરનો. કોઈ સેવક નાઈ મિલે તો અપને કરસુ તેલ ગ્રહણ કરકે पंच भगवती के नाम को स्मरण करके सखी भाव सु माला को तेल लगावनो, ए भाव गोप्य है। એ હમારી નિશ્ચય આજ્ઞા કરકે માનનો, છાંડનો નાઈ. એટલે આ મોહનદાસ કાણા કરતા હતા ને ક્રમ, એ વિશે ઠાકોરજી સમજાવે છે કે કોઈ અગર જો તમને સંગ ન મળે ને તો પોતે ને પોતે આપણે ને આપણે આપણા હાથેથી તેલ ગ્રહણ કરીને આપણી ને આપણી માળાને ચોપડા ચોપડીને તેલ ચોપડીને પંચ ભગવતીનું નામ લઈને સ્મરણ કરવાનું અને સખી ભાવથી માળાને તેલ લગાવવાનું. જે મોહનદાસ કાણાના પ્રસંગોમાં રોજ જે તેલ તિલક કરતા, પોતાની ને પોતાની માળાને પોતાના તેર કારણિક વૈષ્ણવોને ભગવતીનું નામ સ્મરણ કરતા, સતત કરતા. એ આ પ્રસંગ અહીંયા ફરીવાર આપણને અહીંયા મળે છે ઠાકોરજી આજ્ઞા કરીએ એ પ્રમાણે. વિમુખી નાઈ રહેનો તો હમારે સ્વરૂપ કી નિષ્ઠા સદા, તો મતલબ વિમુખ ન રહે તો અમારા સ્વરૂપની સ્વરૂપ નિષ્ઠા સદાય થઈ જાય. હવે આપણે પાના નંબર પચાસ પર આવશું, એ આપણે આવતા વખતે લઈએ. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.